ગાંધીનગર જિલ્લાના દેગામ કોલેજ ખાતે આવેલ ગીતાબેન હોલમાં વેપારી મહામંડળની બત્રીસમી વાર્ષિક સભા યોજાઈ વેપારી મહામંડળની યોજાઈ હતી દેહગામ વેપારી મહામંડળની જનરલ સભાનું આયોજન કારોબારી સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું તેમાં સભાના અધ્યક્ષ તરીકે પરિમલભાઈ શાહ તેમજ મુખ્ય મહેમાન તરીકે દેગામ તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી જયદેવભાઈ બારોટ પત્રકાર તેમજ ઉપખ મહામંત્રીઓ અને મહામંડળના તમામ સભ્યો આગેવાનો ઉપસ્થિત રહેવા પામ્યા હતા પ્રથમ તો આયોજકો દ્વારા મહેમાનોને ફૂલ સર છડી અને મોમેન્ટો આપીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ આવેલા પત્રકારોને સ્વાગત પણ કરવામાં લવાડ રક્ષા યુનિવર્સિટીના ચાન્સેલર વિદ્યાર્થીઓના ભવિષ્યની કારકિર્દી વિશે વિસ્તૃત માહિતી આપી હતી નવા રક્ષા યુનિવર્સિટીના ડોક્ટર કલ્પેશ વેદડા દ્વારા વેપારી મહામંડળના વેપારીઓને ટૂંક સમયમાં લવાડ ખાતેના આવેલી રક્ષા યુનિવર્સિટીની મુલાકાત માટે પ્રસ્તાવ મૂક્યો હતો આમ આજની ખાસ જનરલ સભામાં આયોજકો દ્વારા ખૂબ જ સુંદર અને સારું આયોજન કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ ગુજરાત ફાઇટ ન્યૂઝ